ભરૂચ જિલ્લાના ઝઘડિયા, ઉમલ્લા અને તવડી ગામે લગ્ન પહેલા પીઠી લગાવી યુવક યુવતીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. હાલ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં યુવાનો સહિત વૃદ્ધોમાં મતદાન કરવાનો અનેરો ઉત્સાહ દેખાયો હતો. તેવામાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે એક વરરાજા લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. જ્યારે ઝઘડિયા તાલુકાના અન્ય તવડી ગામ પાસે પણ એક યુવતીએ લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના ભાવિ ઉમેદવારને મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. આમ ગુજરાતમાં લગ્નસરાની મોસમ દરમિયાન લોકસભાની ચૂંટણી યોજાતા ક્યાંક જાનૈયા તો ક્યાંક વરરાજા દુલ્હન પણ મતદાન કરતા નજરે પડ્યા હતા, જે લોકશાહીના પર્વને મહત્વ આપતા હોય તેમ પુરવાર થયું હતું.
કમલેશભાઈ રતિલાલ. ઉમલ્લાથી વોટિંગ આપવા આવ્યો છું હું. શું સરકાર સારી હોવી જોઈએ. બીજું એ હું લગ્ન મંડપ છોડીને વોટિંગ કરવા આવ્યો છું. એ બધાને વિનંતી કરું છું કે બધા વોટિંગ કરવા આવે.